નમસ્કાર મારા ખેડૂત મિત્રો, તો આજે આપણે આવી ગયા મગફળીની અંદર ખોળની દવા છાંટવા માટે. તો હવે હું તમને કહેવાનો છું અને બતાવવાનો છું મારી મગફળી. તો તમે મારા ખેડૂત મિત્રો જોઈ શકો છો, આ છે અમારી મગફળીને મગફળીની અંદર ખૂબ જ ખોળ છે, એટલે આપણે આજે મગફળીની અંદર ખોળ બાળવાની દવાનો છંટાવ કર્યો છે. તમે જોઈ શકો છો કે પંપ આપણે ખભે લટડાયેલો છે અને આપણે આખી મગફળીની અંદર દવાનો છંટાવ કરી નાખ્યો છે. હવે આપણે દવાનો છંટાવ કરી અને હવે જવાનું છે આપણે પંપને ચાર્જિંગમાં મૂકવા માટે. તો શું ખેડૂત મિત્રો, અમે જે આ દવા નાખી છે એ બાયડની છે દવા અને બાયડ કંપનીની દવા છે અને ખોળ બાળવાની દવા છે. તો શું હવે આ ખોળ બળશે કે નહીં બળે તે તમે કોમેન્ટ કરો અને નેક્સ્ટ વિડીયોમાં કેવું તમને લાગે છે મારી મગફળીનું રિઝલ્ટ એ હું તમને જણાવી દઈશ. તો ચેનલને ફોલો કરી દેજો દિલથી. જય માતાજી મિત્રો.